તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો બનાસની બેન એટલે ગેનીબેન ઠાકોર અને બનાસની દીકરી એટલે રેખાબેન ચૌધરી. આજે આપણે વાત કરવાના છીએ રેખાબેન ચૌધરી પાસે કેટલી કુલ સંપત્તિ છે અને એની સાથે સાથે ગેનીબેન ઠાકોર પાસે કુલ કેટલી સંપત્તિ છે. જો કે રેખાબેન ચૌધરી તો અત્યારે નવો નવો ચહેરો આવ્યો છે, પણ ગેનીબેન ઠાકોર તો લોકસભામાં રહ્યા છે, ચૂંટણીમાં જીત્યા પણ છે અને તેઓ જીતીને કામ પણ કરી રહ્યા છે. તો આખરે ગેનીબેન ઠાકોર પાસે કેટલી સંપત્તિ છે અને રેખાબેન ચૌધરી પાસે કેટલી સંપત્તિ છે? તો હાલો ભાઈઓ, તમને લાઈવ વિડીયોમાં આખી બધી માહિતી આપવાનો છું, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરીને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને બીજા અવનવા વિડીયોની માહિતી મળતી રહે. તો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો બનાસની બેન એટલે ગેનીબેન ઠાકોર વિશે. તો ગેનીબેન ઠાકોર પાસે અત્યારે એવી સૂત્રો પ્રમાણે માહિતી મળી રહી છે કે જે ગેનીબેન ઠાકોર છે એમની પાસે અત્યારે સંપત્તિ છે તે છવ્વીસ લાખ જેવી કંઈક સંપત્તિ છે. હવે તમે માની શકો છો કે છવ્વીસ લાખ આ એક ખૂબ જ નાની રકમ કહેવાય અને આનાથી મોટી પણ બહુ રકમો હોય, પણ છવ્વીસ લાખ તો મિત્રો નાની રકમ કહેવાય. અને બીજી તરફ વાત કરવામાં આવે તો રેખાબેન ચૌધરી પાસે અત્યારે જે સંપત્તિ છે એ સંપત્તિ છે મિત્રો છ થી સાત કરોડની. તમે માની શકો છો છ થી સાત કરોડની સંપત્તિ છે. એટલે એ બેન આવ્યા છે અત્યારે ચૂંટણી લડવા માટે અને જ્યારે ચૂંટણી લડશે અને જીતશે પછી શું થશે ભાઈઓ, તમે ખુદ જોઈ લેજો. અને ગેનીબેન ઠાકોર પાસે તો અત્યારે તમને કીધું ને કે પચીસથી છવ્વીસ લાખ જેવી સંપત્તિ છે અને રેખાબેન ચૌધરીનું ઘર છે તે ખાલી ચાલીસથી પચાસ લાખનું તો રેખાબેન ચૌધરીનું ખાલી ઘર જ છે. તો તમે માની શકો છો કે રેખાબેન પણ એક મોટી હસ્તી છે, જરૂર હસ્તી કહી શકાય. અને સામે છે આપણા ગેનીબેન ઠાકોર, એ પણ બહુ મોટી હસ્તી છે. પણ ક્યાંક પૈસાની રકમે જોવા જઈએ તો રેખાબેન ચૌધરી ખૂબ જ આગળ છે અને એમનો સમાજ પણ છે ચૌધરી સમાજ, છેકથી કામ મહેનત કરતો આવે છે એટલે એ માટે આગળ છે. પણ આપણે ગેનીબેનની વાત કરવામાં આવે ને તો ગેનીબેન પાસે જે પૈસા છે પચીસથી છવ્વીસ લાખ રૂપિયા એ એમનો વાર્ષિક પગાર છે અને વાર્ષિક પગારમાંથી તેઓ બચાવી રહ્યા છે. અત્યારે આવી માહિતી મળી રહી છે. બાકી તમે શું કહેશો ભાઈઓ, કમેન્ટ કરીને જરૂર બતાવજો. મળી છે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.